નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર કોર્પોરેશન દ્વારા આયોજિત બોન્સાઈ શોને મુલાકાતીઓ માટે ખુલ્લો મૂક્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં સૌ પ્રથમ વખત આ બોન્સાઈ શોનું આયોજન કરાયું છે, જેની શહેરીજનો તારીખ ચોથી માર્ચથી તારીખ દસમી માર્ચ સુધી મુલાકાત લઈ શકશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે બોન્સાઈ શોમાં વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા. અનેકવિધ નવા બોન્સાઈ અને ટોપિયરી પ્લાન્ટ્સને નિહાળી મુખ્યમંત્રીશ્રીએ સૌને બિરદાવ્યા હતા. બોન્સાઈ શોની વિશેષતાની વાત કરવામાં આવે તો આશરે બાર હજાર ચોરસ મીટર જેટલા વિસ્તારમાં નિર્માણ કરાયું છે, જેમાં દેશ અને દુનિયાના વિવિધ સ્થળોથી એકત્ર કરાયેલા પંદરસોથી વધુ બોન્સાઈ અને ટોપિયરી પ્લાન્ટ્સનો સમાવેશ કરાયો છે. આ તમામ વૃક્ષો દસથી બસો વર્ષ સુધી આયુષ્ય ધરાવે છે. આ ઉપરાંત આ તમામ પ્લાન્ટ્સનું પ્રદર્શન ઝેન ગાર્ડનની ડિઝાઇન ઉપર તૈયાર કરાયું છે. આ બોન્સાઈ શોમાં ઓલિવ, ફાયકસ, એડનિયમ, વડ, પીપળો, ખાટી આંબલી, નિકાડેવિયા, ઝેડ પ્લાન્ટ, પીપળ, ગુગળ, લોગોસ્ટ્રોમિયા, આલ્ફીજિયા સહિતના અનેક પ્રકારના બોન્સાઈ વૃક્ષો જોવા મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે મોટા થતા વૃક્ષોને કુંડામાં ઉછેરી નાના રાખવા અને તેને અલગ અલગ આકાર આપવાની કળાને બોન્સાઈ તરીકે ઓળખવામાં આવે છે. આ સાત દિવસ સુધી ચાલનારા આ શોની ટિકિટ વ્યક્તિ દીઠ રૂપિયા પચાસ રખાઈ છે.